રાજકોટમાં ગીરગંગા ટ્રસ્ટ દ્વારા અનોખી કામગીરી કરવામાં આવી રહી છે. rajkot શહેર, જિલ્લો અને ગુજરાતના ચેકડેમો અને તળાવો ઊંડા કરવાની નેમ લેવામાં આવી છે. વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ચેકડેમો ઊંડા કરવામાં આવી રહ્યા છે. ભારત અને ગુજરાત આગામી સમયમાં પાણીની કટોકટી ન ઉદ્ભવે તે માટેનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગીરગંગા ટ્રસ્ટ દ્વારા અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમો ઊંડો કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં rajkot અને આજુબાજુના વિસ્તારના ત્રણ હજાર ચેકડેમ ઊંડા કરવાનો સર્વે કરવામાં આવ્યો છે અને એકસો પાંત્રીસથી વધુ ચેકડેમો ઊંડા કરવા માટેની કામગીરી પણ પૂર્ણ થઈ ચૂકી છે.
નમસ્કાર. આપને ઘણા સમયથી આપના દેશની અંદર છેલ્લા આ બે પાંચ દિવસથી આ કાયમી ન્યૂઝપેપરની એક સુરખિયા બની રહી છે કે આપના દેશની અંદર અમુક city ની અંદર જળ સંકટ આવી રહ્યું છે, પાણીના માટે લોકો પરેશાન થઈ રહ્યા છે. મિત્રો, સૌરાષ્ટ્ર ગુજરાતનો એક ભાગ છે. સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે. વરસાદ તો અહીંયા ઘણો બધો પડે છે, પણ એંસી ટકા પાણી દરિયાની અંદર ચાલ્યું જાય છે. આ પાણીને જો રોકવું હોય તો એક ને એક માત્ર ઉપાય હોય તો ચેકડેમ. આ વધારેમાં વધારે ચેકડેમો બનવા જોઈએ, ઊંડા ઉતારવા જોઈએ, તૂટેલો એને રિપેરિંગ કરવા જોઈએ, જરૂર બને ત્યાં નવા લોકેશનમાં નવી વ્યવસ્થા થવી જોઈએ. આ કાર્યને વેગ આપવા માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છેલ્લા બે વર્ષ ત્યાં સંઘર્ષ કરી રહી છે. હાલ અમે એકસો ને પાંત્રીસ કરતાં પણ વધારે નાના મોટા ચેકડેમો ઊંડા ઊંચા રિપેરિંગ તેમજ નવા બનાવેલા છે. સૌરાષ્ટ્રની અંદર અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમ બનાવવાનો આ સંસ્થાએ સંકલ્પ કરેલો છે. સૌરાષ્ટ્રમાં વરસાદનું જે પણ પાણી પડે છે એનું એક પણ ટીપું દરિયામાં ન જાય ત્યાં લગીનો સંઘર્ષ કરવાનો અમે સંકલ્પ કર્યો છે. હાલ અત્યારે જોઈએ તો rajkot સૌરાષ્ટ્રનું હબ કહેવામાં આવે છે અને rajkot અત્યારે પીવા માટે પાણી નર્મદા ઉપર નિર્ભર છે. આપણે ઇતિહાસમાં ઘણી વખત જોયું છે કે ઇતિહાસની અંદર ઘણી વખત આપણે દુષ્કાળ પડ્યો છે. ન કરે નારાયણને કોઈ પણ કારણોસર જો નર્મદાનું પાણી સૌરાષ્ટ્રને ન મળે તો આપની હાલત શું થઈ શકે? અને નર્મદાનું પાણી સૌરાષ્ટ્રમાં પહોંચાડવું પણ ઘણું બધું ખર્ચાળ છે. તો સ્વયં લોકો જાગૃત થઈ અને વરસાદનું જે આપનું અમૃત જેવું પાણી આપને મળી રહ્યું છે એને લોકોએ જાગૃત થઈ અને બચાવવું જોઈએ. આ પાણીનો સ્ટોરેજ થાય એના માટે દરેકે પ્રયત્ન કરવો જોઈએ. સંસ્થાના પ્રમુખ તરીકે હું લોકોને પણ અપીલ કરું છું, રાજકીય માણસોને, સરકારી સંસ્થાઓને, ગામના આગેવાનોને, ઉદ્યોગપતિઓને, દરેક લોકોને મારે દિલથી વિનંતી છે કે વધારેમાં વધારે ચેકડેમ બને. સામાજિક કાર્ય તો બધા વધારે જ કરે છે, પરંતુ એક કામના વધારે એડ કરી અને પાણીમાં બધા જો મહેનત કરશે તો આપને જે દુષ્કાળના સમયમાં જે મુશ્કેલી રાજકોટને પણ એક વખત ટ્રેનથી પાણી દેવામાં આવેલું છે, જો આવો સમયને ફરીથી ન લઈ આવવો હોય તો દરેક લોકોએ જાગૃત થવું જોઈએ. એક સમયે સૌરાષ્ટ્રની અંદર નદીઓ વહેતી હતી, વીસ ત્રીસ ફૂટે પાણી હતા. આજે એ પાણી બહુ ઊંડા વહી ગયા છે, બે હજાર ત્રણ હજાર ફૂટે આ પાણી ડેપ્થમાં ચાલ્યા ગયા છે. જો હજી આપણે પાણી નહીં બચાવીએ તો આ પાણી ભવિષ્યમાં ગોતવું પણ મુશ્કેલ પડશે અને એ પાણી વાપરવું અને હેલ્ધી પણ નથી. તો લોકોએ જાગૃત થઈ અને આ પાણી બચાવવું જોઈએ. અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટે ગુજરાતની અંદર, ખાસ સૌરાષ્ટ્રની અંદર, રાજકોટની અંદર ત્રણ હજાર ચેકડેમનું તો સર્વે કરીને રાખ્યું છે કે જે પચાસ હજારથી માંડી અને પચાસ લાખમાં તૈયાર થાય. હું લોકોને અપીલ કરું છું, જેને પણ પોતાના સારા નરસા પ્રસંગની અંદર આપના વડીલોની યાદમાં, છોકરાઓની જન્મ તિથિમાં છોકરાઓના નામના, આપના કંપનીઓના નામના જે પણ લોકોને તળાવ ચેકડેમો બનાવવા હોય તો અમારી સંસ્થા એને ચોક્કસ મદદરૂપ થશે. અને જ્યાં પણ પાણી રોકાય એવું દરેક લોકો આ કાર્યમાં મદદરૂપ થાય એવી અપીલ પણ કરું છું. આજે પ્રેસ કોન્ફરન્સ દ્વારા હું મીડિયાને પણ અપીલ કરું છું, આ લોક પ્રકૃતિ અને જીવદયાનું કામ છે, કારણ કે પાણી છે તો સમૃદ્ધિ છે, પાણી છે તો પ્રકૃતિ છે. આ કાર્યમાં વધારેમાં વધારે મીડિયા મદદરૂપ થાય છે, પણ હજી એવું કંઈક મીડિયા કરી બતાવે કે લોકોની અંદર સારી અવેરનેસ આવે અને દરેક લોકોની અંદર જાગૃતિ આવે અને આ કામની અંદર મહત્વ અતિ મહત્વ વધારેમાં વધારે કામ કરે એવી અપીલ સાથે મારી વાત પૂરી કરું છું. હું દરેક સંસ્થાઓને ફરીથી હું એક વાતને વિનવું છું કે રાજકીય આગેવાનો, દરેક સહકારી સંસ્થાઓ, જે પણ ગામના આગેવાનો હોય, ગામની ગૌશાળાઓ હોય, દરેક લોકોને વિનંતી છે કે આ કાર્યમાં વધારે ને વધારે જાગૃતિ લઈ આવે, પોતાના વિસ્તારમાં વધારેમાં વધારે ચેકડેમો બને એવો પ્રયત્ન કરવો જોઈએ. ઉદ્યોગપતિઓને હાથ જોડીને વિનંતી કરું છું કે જો દરેક જાગૃત ઉદ્યોગપતિ એક ગામ દત્તક લઈ અને ગામના જો દરેક ડેમો જો બધી રીતે પૂર્ણ કરે, જ્યાં ઊંડા કરવા હોય, રિપેરિંગ કરવા હોય, નવા બને ત્યાં એક ઉદ્યોગપતિ જો એક ગામને દત્તક લે ને તો સૌરાષ્ટ્ર ફરીથી હરિયાળું બનશે અને સૌરાષ્ટ્રમાં ક્યારેય પણ પાણીનો પ્રશ્ન નહીં થઈ શકે. કારણ કે એટલો બધો વરસાદ પડે છે પણ આપણી પાસે પાણી સ્ટોરેજ કરવાના વાસણો નથી. તો આ વાસણો બનાવવામાં દરેક લોકો મદદરૂપ થાય એવી અપીલ કરું છું.